નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં બસની ફૂલ ફોક્સ લાઇટના કારણે કારનો અકસ્માત થયો હોવાની ઘટના સામે આવી છે. ગતરોજ રજાના દિવસે શહેરના ધમધમતા લાલબાગ બ્રિજ પરથી એક સિનિયર સિટીઝન પોતાની કાર લઈને પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન સામેથી આવતી બસની ફૂલ ફોક્સવાળી લાઇટ તેમની આંખોમાં પડતા તેઓ અંજાઈ ગયા હતા અને નજીકમાં જ આવતું ડિવાઈડર તેમનાથી ચૂકી જવાયું હતું, જેને પગલે તેમની કાર ડિવાઈડર પર ચડી ગઈ હતી. આ ઘટનામાં કોઈને જાનહાનિ થઈ નથી, પરંતુ એક તબક્કે સ્થળ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, જેને પગલે સ્થળ પર અફરાતફરી મચી જવા પામી હતી. વાહનોમાં ફૂલ ફોક્સવાળી લાઇટ ચાલકને સુવિધા આપે છે, પરંતુ સામેવાળી વ્યક્તિ માટે તે અકસ્માતનું કારણ બની શકે છે. આ વાતની સાબિતી આપતી ઘટના સામે આવી છે. ગતરોજ રાત્રિના સમયે જન્માષ્ટમીની રજાના કારણે રાજમાર્ગો અને બ્રિજ પર લોકોની સહેજ વધારે ચહલપહલ હતી. તે સમયે લાલબાગ બ્રિજ પર એક સિનિયર સિટીઝન પોતાની કાર લઈ પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન સામેથી આવતી બસની ફૂલ ફોક્સ લાઇટમાં તેમની આંખો અંજાઈ ગઈ હતી અને કેટલીક ક્ષણો માટે તેઓ નજીકનું કંઈ જોઈ શક્યા ન હતા. આવી પરિસ્થિતિમાં સ્થિતિમાં કાર નજીકનું ડિવાઈડર તેઓ ચૂકી ગયા હતા અને કાર સીધી ડિવાઈડર પર ચડી ગઈ હતી. ઘટનાને પગલે સ્થળ પર હળવા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જો કે સ્થાનિકોએ સ્થિતિ સંભાળી લીધી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. સમગ્ર મામલે કાર ચાલકે મીડિયા સાથેની વાતમાં જણાવ્યું કે, અમે નજીકના હનુમાનજીના મંદિર પાસેથી આવી રહ્યા હતા. અમારે ગ્રીન પાર્ક સોસાયટી તરફ જવાનું હતું. તે દરમિયાન રસ્તામાં બસની ફૂલ ફોક્સવાળી લાઇટમાં અંજાઈ જવાના કારણે ડિવાઈડર દેખાયું ન હતું, જેથી કાર ડિવાઈડર પર ચડી ગઈ હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
क्या घटना हुई थी और अ, क्या बोलना चाहोगे, क्या घटना क्या
एक्चुअली हम सीधे जा रहे थे उधर ग्रीन क्या है वो सोसाइटी, तो ये इधर एकदम आगे से बस आई, उसका चौंधा था तो उससे ये नज़र नहीं पड़ा डिवाइडर, और जहाँ से डिवाइडर शुरू होता वो नज़र ही नहीं पड़ा, तो वो सीधी उस पर चढ़ गया। नज़र को चौंधा पड़ता है, नहीं दिखता है ये, क्योंकि इसके पहले हाँ लाइट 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 की वजह से।
मतलब क्या लाइट पड़ी, लाइट गिरी थी, क्या हुआ? आप कहाँ से आ रहे थे?
हम तो ये जो हनुमान शिव मंदिर है, हनुमान मंदिर है, इधर पीछे जो होटल है ना, विंग, कौन सा विंग है ये?